સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધાય મજામાં?
હવે છે ને ભાઈ, મારા મિત્ર ગંભીર સિંહ હારે વાત થઈ છે અને ભાવનગરના મોટામાં મોટા બિલ્ડર કુલદીપસિંહ ગોહિલ એની હારે આવે છે, એટલામાં કંઈક ગયા છે કે હમણાં આવીએ છે ઈ.
હા
એટલે સાડા અગિયાર થયા છે. તમે બપોરાની તૈયારી કરો રાંધવાની, અને હમણાં એ આવે એટલે પછી ચા પાણી બનાવવાના છે, તો તમે જાઓ અને કરો તૈયારી, અને હું આ બેહું એ આવે.
હા, તો વાંધો નહીં.
હા
કેવરાવો પછી ચા પાણી બનાવી નાખો.
હા, અને જુઓ આસ્તે આસ્તે હાલજો, પગ દુખે છે ને એટલે નિરાંતે વયા જાઓ આસ્તે આસ્તે.
હો.
એ આવો, જય માતાજી.
જય માતાજી, સીતારામ.
સીતારામ સીતારામ, આવો આવો, આનંદ થયો આવો ભાઈ, આવ્યા.
જય માતાજી.
આવો ગંભીરજી, જય માતાજી, જય માતાજી.
સીતારામ સીતારામ.
આવો હઠીસિંહભાઈ, સીતારામ સીતારામ, આવો, બેહો બેહો બે આવો તમે.
સીતારામ બાબા, સીતારામ સીતારામ.
મજા મજામાં
મજા મજામાં હો, આનંદ થયો ભાઈ હા, હવે ભાઈ આપણે ભાવનગરથી અમારા મિત્ર અને અમારે પેલા ઈટુ હારે કામકાજને એટલે મિત્રતા ઘણા વર્ષોથી ભાઈ છે કુલદીપસિંહ ગોહિલ થોડીવાળા, અને બાજુમાં છે ભાઈ ગંભીરસિંહ, અને એની બાજુમાં છે હઠેસિંહભાઈ.
એકદમ.
એટલે ભાઈ આ હંધાય ભાવનગરમાં પાર્ટનરશીપમાં કામ હાલે અને અહીંયા આવ્યા હતા અને આપણને મળવા આવ્યા એટલે ભાઈ ખૂબ આનંદ થયો. હવે અમે ત્યાં ભાઈ સિટીમાં હોય એટલે અવારનવાર મળતા હોઈએ, પણ મારે વરસથી થાય એવું આવ્યો હતો એટલે મને એમ હતું કે મિત્રને મળવું ને ભાઈ મિત્રને યાદ કરતા હતા ત્યાં મિત્ર આવી ગયા, એટલે ભાઈ આનથી હરખની બીજી વાત શું હોય, બરોબર ને?
હા, મજા આવી.
હા, અને ભાઈ પહેલી ફેરી આવ્યા છે, આપણે બેસશું, વાડીમાં આટો મરાવશું, કાંઈક નવું જાણશું અને નવું દેખાડશું, એટલે હવને આનંદ થાય, એને મોજ આવે, આપણને મોજ આવે, અને કરવી છે જમાવટ.
મજા આવી.
કેમ ચા પાણી
જમાવટ.
ભલે થઈ જાય,
પી, હા ચા પાણી પી અને બેઠીને આનંદ કરવાનો છે. આજ તો ભાઈ મોજ જ છે હો, આનંદ માતો નથી ભાઈ.
ભલે થઈ જાય.
અને ભાઈ આપણે ભાવનગરના મોટા બિલ્ડર અને એમાં ભાઈ હવે મુખ્યમંત્રીના હસ્તે ભાવનગરના બેસ્ટ બિલ્ડરનો એવોર્ડ કુલદીપસિંહને મળ્યો છે. આ ખૂબ આનંદની વાત કહેવાય. અને ભાઈ કુલદીપસિંહ આનાથી વધારે પ્રગતિ કરે અને આગળ વધે એવી ભાઈ શુભેચ્છા દિલથી.
ખરેખર બાપભાઈ બહુ આનંદ થયો.
હા,
ઘણા સમયથી આપને યાર ઈચ્છા હતી મળવાની અને તમારે જે આ યુટ્યુબ ચેનલમાં જોતા હતા, ખરેખર પશુ પંખી અને જે તમે જે સેવા કરો છો ખરેખર એને બિરદાવવા જેવી છે.
ખૂબ ખૂબ આભાર. હા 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 હા
અને આપણી ગુજરાતી જે સંસ્કૃતિ છે, દેશી રીત રિવાજોને રીઝમ કે જે જાળવી રહે એના માટે જે તમે આ પોતાની
હા હા
શેડ મૂક્યું
લાગણીથી જે વર્ક કરો છો અને પોતે જે ભાવનગર અવડું મોટું મૂકી અને લોકો અત્યારે ગામડેથી ભાવનગર શિફ્ટ થાય છે, એની જગ્યાએ તમે ભાવનગર અવડું મોટું મૂકીને અહીંયા જે પધાર્યા છો અને આટલું બધું સરસ વ્યવસ્થિત આયોજન કર્યું છે અને પશુ પંખી ગાયો બધાની ઉપર જે તમને પ્રેમ છે વનસ્પતિ ઉપર, કે ખરેખર એ આપણી ભારતીય સંસ્કૃતિ જળવાઈ રહે એને બિરદાવવા જેવું છે.
હા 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 ખૂબ સેવા. હા હા
ખરેખર આના ઉપરથી લોકોને એવી પ્રેરણા મળે એમ છે કે જે આપણું જે દેશી સંસ્કૃતિ છે એનાથી વિશેષ કંઈ નથી.
હા નથી હાચું.
તો બાબા હમણાં દાર કરાવ્યો એવી ખબર પડી.
હા હા, પાણી બહુ થયું.
પાણી પણ ઘણું થયું ને.
આ પશુ પંખી અને સકલી નહીં, આ આ સેવાનું જ પરિણામ, નકર આ ગામમાં પાણી ઓછું થાય છે.
એ આ તમે પશુ પક્ષીની સેવા કરો ને એ એનું પરિણામ છે. આ હા, નકર પાણીનું
હા, અને તમારો ખૂબ ખૂબ આભાર હવનો. <laughs> હા, હવે ચા પાણી પીશું એટલે ચા બનાવી
જી
કાંઈ વાંધો નહીં, બનાવો દેશી.
ठीक है,
હા,
आपको मिलने का था।
એમને,
हम तो वो कुलदीप भाई और गंभीर भाई सब साथ में है ना,
કારણ કે અહીંયા આપણે આવ્યા વાડીએ ત્યારથી બધું માટીમાં જ તે, પાટિયામાં રસોઈ બને, માટીના વાસણમાં ચા પાણી, અને આપણું જૂનું જે ભૂલાતું જાય એ આપણે તાજું રાખવાની કોશિશ કરીએ
इसलिए आपको मिलना था। वो बरतेज वाला प्लॉट था ना, दिखाना था। ठीक है ठीक है, कोई बात नहीं,
છાય પણ ખૂબ સરસ બની.
એમ.
એકદમ ટેસ્ટી દેશી
ઓકે ઓકે.
રજવાડી ચા.
આપણું બુલેટ ક્યાં ગયું છે બાપભાઈ?
બુલેટ તો ઘરે પડ્યું ને, દીકરા ન્યાય રે એટલે બુલેટ ના ઘરે.
ખૂબ સારું ડેવલપ કર્યું હો બાબાઈ, ખૂબ સારું ડેવલપ.
હમ હા, આપણે આ વરસ દિવસમાં ઝાડે તે આ સો આમાં સો બેઠું ને ત્યારે નાખ્યા હતા.
નંદનવન બનાવી દીધું.
હા
ચકલા ને કબૂતરા ને પક્ષીઓનો પાછો તમને પહેલેથી શોખ રહ્યો.
હા હા,
બધા માળા પક્ષીના છે બાપભાઈ.
હા, અને આ જો આપણે ગા માતા લાવ્યા આજે અઠવાડિયું થયું અને વિયાણી અને ચાર દિવસ થયા. એટલે અહીં અને ઓલી આપણે પહેલા તો હતી તે ગીર ગાય છે ઓરિજિનલ, એ ચાર મહિના દોય ને પછી અત્યારે હવે દોતા નથી. અને આમાં જો આ સકલી ઘર આપણે આખું સકલી ઘર જ બનાવ્યું, માળા બાંધી દીધા. અત્યારે ઉનાળો છે એટલે માળા બનવાની શરૂઆત થઈ ગઈ છે. અને આમાં સણ આપણે કૂટવા જ નથી દેતા, સકલીના સણ આયા, ઓલા પણ ઉપર પોપટના સણ હોય, એટલે આ ટાઈપનું આયોજન એમ નામ કરીએ છીએ. અને ઓલો પણ આપણે જે બેઠા હતા ત્યાં કબૂતર ઘર છે.
કબૂતર.
આ અમેરિકન મકાઈ છે.
હા, મકાઈ અમેરિકન.
બહુ મોટા ઝાડવા છે.
હા, ના મકાઈ ઉતારીએ ને પછી લેતા જાઓ.
હમ હમ
અને આ પાર્કિંગ વિભાગ છે અને આ આપણે ડેઝીન જીમી જુઓ.
જી,
હા, અને આ પાર્કિંગ વિભાગ છે અને ઓલપા રૂમ છે, ઉપર રૂમ છે. ઉપર રૂમ એ ટાઈપનો છે કે ભાઈ ફરતી બારીઓ એટલે આનંદ એકદમ હવા જ આવે. ઉનાળો હોય તો આ મોજ જ આવે, એ ટાઈપનું બનાવ્યું છે. આ વાડીને લાયક જેવું આપણને અનુકૂળ આવે ને એવું બનાવ્યું. બાકી આપણે તો તમારે તો પ્લાન મોટા મોટા સિટીમાં મોટા ટાવર ટાઈપ બનાવો, એટલે હવે આ આપણે વાડીને ટાઈપનું બનાવ્યું છે.
નહીં, ખૂબ સરસ ડેવલપ થયું.
હું હા
સરસ સરસ બન્યું છે, પણ સરસ ડેવલપ કર્યું
ખૂબ ડેવલપ સારું કર્યું.
અને ઓલા પણ આપણે જો મોટર ને કૂવો ને ન્યા છે. અત્યારે ઉનાળાના હિસાબે પાણી અહીંયા થોડાક આ વિસ્તારમાં ઘટી જાય એટલે આપણે પછી આપણે ડારે પડાવ્યો. હા, અને આ બે સ્ટેપ છે.
ઘણા બધા
જો ના શેણા તૈયાર થઈ
હા સંજય,
ઘણા છે.
ગયા, ઘઉં તૈયાર થઈ ગયા, પણ આમાં આપણે વિલાયતી ખાતર કાંઈ વાપરવું
હા સંજય,
બધું ઓર્ગેનિક.
નથી, ઓર્ગેનિક બધું કર્યું છે. આપણે ઘરનું બકાલું તો હજી રીંગણા આપણે ઉતારવાના છે, તમે લેતા જાઓ થોડાક, મકાઈ લેતા જાઓ. આ બધી ઓર્ગેનિક, આનો સ્વાદ ટેસ્ટ કરજો ને પછી મને કહેજો કે કેમ ફેર લાગે એમ.
ખરેખર આ તમારી ઓર્ગેનિક પદ્ધતિને પ્રેરણાદાયક છે.
હા
આ સમયમાં ખૂબ સારું શુદ્ધ મળવું બહુ અશક્ય છે.
હા,
એની જગ્યાએ તમે આ કરો છો એ ખૂબ સારું કાર્ય છે.
અને આનો વિકલ્પ બીજો છે જ નહીં. તમે જો જાતે ધ્યાન આપીને બનાવો તો જ શુદ્ધ ખાવાનું અત્યારે મળે એમ છે, બાકી મળતું નથી. કારણ કે હરીફાઈ થઈ ગઈ અને ઝાઝુ, આ ઝાઝુ પકવવા માટે ખાતર વાપનો ઉપયોગ કરવો જ પડે, એમાં એની મજબૂરી છે, કાંઈ કોઈ બધા એને ખાતર વાપરવું એવું નથી.
કેમિકલ્સ વાળું જ આવે છે એકલું રાસાયણિક પેસ્ટિસાઇડ વાપરવું જ પડે છે, દવા.
હા, પણ હવે ધીરે ધીરે જો આ રીતનું કરે જમીન સુધારે તો આ બાજુ વળે અને સારો ખોરાક મળે, આવી એક હંધી છે.
ખૂબ સરસ.
તમે આ માટી વાસણમાં જ પકવો છો રસોઈ?
હા, રસોઈ બધી આપણી માટીના વાસણમાં જ બને, પાટિયામાં જ તે. અને આ આપણું જુઓ દેશી રસોડું ચૂલે બને અને પાટિયા.
આ આપણે પેલા તાહળી અને એની પેલા માટીના વાસણ નીકળ્યા હતા.
હા,
પાણી પીધા, ખૂબ આનંદ થયો.
હા
ખૂબ મજા આવી.
હવે મજા આવી, અમે રજા લઈએ બાપા.
હા, ભલે ભલે, આવજો.
ભલે સીતારામ.
અને હવે જો આ વખતે ઉતાવળમાં હતા, હવે ખાસ પ્રોગ્રામ આપણે કરવાનો છે, એટલે ગમે ત્યારે થોડા દિવસમાં ટાઈમ મળે એટલે હવે આવો અને આનંદ કરશું.
પાક્કું.
એવું લાગે તો હાનના વારે આવો એટલે જમાવટ થાય આપણે.
જી
હું કાંઈક હા છે ને વિશેષ બનાવશું એટલે આનંદ થાય.
જી.
હાલો સીતારામ.
સીતારામ સીતારામ સીતારામ.
સીતારામ બાપા.
હવે આપણે ભાવનગરથી મહેમાન આવ્યા હતા તો સા પાણી બનાવ્યા પાયા, અને મને જરાક પગ દુખે છે તે ત્યાં બેઠા બેઠા બધું મોળી નાખ્યું છે. આપણે સકડી કારેલાનું ડુંગળીનું શાક બનાવવાનું છે, તો એ જો મોળીને તૈયાર કર્યું છે. આપણે જો શાકની તો તૈયારી કરી નાખી છે. આમાં આપણે થોડુંક મીઠું નાખ્યું છે, તો જરાક સોળી નાખી
હા, મહેમાન ને મિત્રો ને ગયા હો બધા.
એમ.
હા હા, આનંદ થઈ ગયો ભાઈ, ઘણા દિવસે આવ્યા અને કેદુને મળવાની ઈચ્છા હતી, પણ મળવાની ઈચ્છા હોય એટલે આપણે પૂરી થાય જ, એટલે મેળ આવી ગયો અને બેઠા કરવા આનંદ થયો.
હા,
હું હા હા, એટલે એટલે આ જો પ્રતાપભાઈ આવ્યા.
આ હું જો મોળી રહીશું હવે.
આવો આવો ભાઈ સીતારામ.
એ સીતારામ, સીતારામ બે.
ઘણા દિવસે કામમાં પડી
સીતારામ આવો.
હા, કામમાં હતા ભાઈ.
ગયા તા હું. આનંદ થયો આવ્યો. આવો આવો ભાઈ, મળતા જ હોઈએ જો અમારા ગામમાંથી પીપીભાઈ એટલે કે પ્રતાપભાઈ અમારા પાડોશી અને હમેની વાડી. પહેલા વિડીયોમાં ઘણી ફેરી આવી ગયા, પણ હવે પાછા જો ઘણા ટાઈમથી આવ્યા નહોતા ને આજ પાછા મિત્રો હોય એટલે જમાવટ જો જો એ મિત્રો ગયા, મહેમાન ગયા, ચા પાણી કર્યા, પાછા મિત્રો જો આવી ગયા એટલે આનંદ જ હો ભાઈ, મોજ જ કરવાની વાડી હવે.
શું આવે તો ભાઈ?
બસ સારું હો, શાંતિ.
આ ઘણા દિવસ થવાનું નતું, મેં કીધું લ્યો આજ જાતો મારી.
હા હા, પણ હંધાય કામમાં, હું કામમાં હતો, આ ગાલ આવ્યો ને આ ત્યાં હંધુય ધોળા ધોળી હતી, તમે કામમાં કાંઈ કહેશો એટલે હમણાં કાંઈ ભેગા જ નથી થયા આપણે.
હા હા.
તો આપણે પાટીઓ મૂકી દઈ અને આપણે આ કારેલા નાખી દઈએ. આપણે કાંઈ આનો વઘાર નથી કરતા, ડાયરેક્ટ દેશી ટાઈપ જ બનાવી છે. હવે નાખી દઈએ આપણે તેલ અને ડુંગળીની સકડીઓ આપણે હારવાર નાખી દઈએ.
હવે નાખી દઈએ મસાલો આપણે, મીઠું નાખી દઈએ, આ ધાણા જીરું અને હળદર, આપણે ખાંડેલું મરચું નાખવાનું છે. હવે આપણે આને ધીમા તાપે એમને સડવા દઈએ, હમણાં ગળી જાય બધું.
હવે ભાઈ પીપીભાઈ આવ્યા છે તો ચા પાણીનું ઓછું પણ એને અને હું લીંબુ પાણી પીવું. તડકો હવે તપવા મળ્યો છે, તડકો તપવા મળ્યો એટલે હવે ભાઈ લીંબુ પાણી શરીરમાં પીએ તો શરીરમાં ઘણો ફાયદો રહે અને તરસ સીપી જાય આપણી, આવું છે. અને બીજા નંબરમાં કે ભાઈ આજ આપણે કુંડા ભરતા હતા અને ત્યારે એક હવે ઉનાળાનો માહોલ દેખાણો એ કઈ રીતે કે ભાઈ પહેલાં જે મારે સકલ્યું આમ છે રેગ્યુલર એ તો બધા આવતા જ તે, પણ હવે ઉનાળાના હિસાબે જે આગે પાણી ન મળતું હોય એ નવી નવી સકલી આવવા મળી છે અને એ જોવા મળી છે. અને જેમ ઉનાળો આવતો જાય એમ નવા નવા પંખી આવતા રહે અને ભાઈ આપણે એ કિલોલ અને આનંદ અને એ મોજ આપણે ભાઈ એ જે મળે એના માટે બધી કોશિશ કરવાના છે. અને ભાઈ સકલી કે બીજા ગમે એ પંખી આવે એને આનંદ થાય અને એના સણ મળી રહે અને એના માળા હજી બાંધવાના છે. એટલે આ આપણી ભાવના છે. એટલે ઉનાળામાં બને એટલે આપણે ભાઈ સેવા કરશું. કેમ પીપીભાઈ?
બરાબર છે.
હા, એટલે આ છે. તો હવે લીંબુ પાણી બનાવીએ ને એને પીએ હું ને પીપીભાઈ, એટલે તડકાની મજા આવે. કેમ
આપણે જોઈ લઈએ શાક મસ્ત ગળી ગયું છે. હલાવી નાખીએ આપણે. હવે શેષ પાણી નાખી દઈએ. હવે ભલે ઘડીક સડતું, પછી પાછું પાણી થોડુંક નાખશું જો હોય તો.
બરાબર, લીંબુ પાણી પીવાઈ ગયું, મજા આવી ગઈ, શાંતિ થઈ ગઈ.
એમ ને? હા હા,
અને હવે હું રજા લઉં, મારે એક મહેમાન આવે.
તો ભલે ભલે આવજો સીતારામ. હા
આવી જાઓ, આવી જાઓ, બેસો તમે.
હા, ના ના આવું આવું પછી હા ના આવું.
એ
હા,
જોઈ લઈએ આપણે શાક સડી તો ગયું છે. હવે આમાં આપણે થોડોક ગોળ નાખવાનો છે અને થોડીક કોથમરી નાખી દઈએ. અને કારેલાનું શાક તો કડવું લાગે પણ આમ પાછું ગુણકારી બહુ, એટલે કારેલાનું શાક તો આપણે બનાવવું જ પડે. અમે તો અવારનવાર બનાવતા જ હોય, પણ શું છે કે અમુક શાક તમને ન બતાવ્યું હોય એ બતાવી, બાકી કારેલા તો શિયાળામાં ખાવા જ જોવે.
ડાયાબિટીસમાં કારેલા બહુ ગુણકારી, કારેલાનું શાક, કારેલાનું જ્યુસ બનાવીને પીવે. અને હવે ઓલું કહી દઉં તમને કે ભાઈ જો એને પગે જે તકલીફ થઈ અહીંયા આ જે રૂમની પાળીથી ઉતરતા હતા ને કે પગ જરાક જોરમાં તરાહો મુકાઈ ગયો એટલે પગ એક દુખે છે, પણ કાંઈ વધારે તકલીફ નથી. અને મળ જેવું આમ કસર લાગ્યો હોય ને એ ટાઈપનું થયું છે, એટલે હવે બે ચાર દીમાં સારું થઈ જાય એવું છે, પણ હાલવામાં જરાક તકલીફ છે.
હવે આપણે ગોળ નાખ્યો તો ઘડીક રહેવા દીધું. હવે ગોળ તો ગળી જ ગયો છે અને મસ્ત થઈ ગયું છે. જુઓ શાક તો સુગંધ બહુ સારી આવે છે. એમાં પાછું કારેલાનું પાટિયામાં ને શું લે. તો હવે આપણે આને ઉતારી લઈએ.
વાહ ભાઈ વાહ, સકડી કારેલાનું શાક, વાહ ભાઈ વાહ, જમાવટ હો, મોજ આવી જાય એવું થયું આજ.
આપણે તાવડી મૂકી દઈએ, રોટલા બનાવવાના છે.
અને ભાઈ આપણને રેગ્યુલર હારી હારી કોમેન્ટ કરે એના નામ લઈ લઈએ એટલે થાય જમાવટ. હવે નામ છે ભાઈ પિન્ટુભાઈ પટેલ યુએસએ થી. સીતારામભાઈ મજામાં? હવે બીજું નામ છે જ્યોત્સનાબેન જોશી અમેરિકાથી. સીતારામબેન મજામાં? અને બાકીના નામ કે છે.
બહેનોના નામ છે ધનુબેન લંડનથી. કેમ છો બેન? આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ. હવે બીજું નામ છે સવિતાબેન લંડનથી. કેમ છો બેન? આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ.
જુઓ ભાઈ, સકડી કરેલાનું શાક બનીને રેડી, હાઈ ક્લાસ હો ભાઈ. અને આ શાકમાં બહુ જમાવટ અને ગોળવું છાશ છે હો, એટલે એ જમાવટ થવાની. અને ભાઈ મરસા શેકાય છે, ગાજર છે, આથણું છે અને રોટલા બને છે હો. એટલે આ તો ભાઈ છે બપોરામાં જમાવટ, એટલે મોજ આવી જવાની છે. અને આ આપણી ભાઈ જુઓ ઓર્ગેનિક મકાઈ, આમાં વિલાયતી ખાતર કાંઈ નથી નાખ્યું, હાઈ ક્લાસ મકાઈ છે, સ્વાદમાં બહુ સારી. એટલે મકાઈ ભાઈ બાફીને ખાઈએ છીએ, થાય છે જમાવટ, મજા આવે છે. અને ભાઈ મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.